કારણ કે છ સાત વાગ્યા સુધી આપણે અહીં ખોટી થવાનું થતું જ નથી, તો આપણે એ પાછું નીકળી જવાનું હોય એટલા માટે. તો હવે તો હવે અહીંથી હવે ક્યાં ક્યાં તમે કયો એટલો ગાંડો થઈ ગયો ભાળીને એને બહુ મજા આવી ગઈ, આપણે જોઈ ગયો એટલા માટે. સબસ્ક્રાઈબર છે આ બે અત્યારે. ઓ હેલો ફ્રેન્ડ, આપણે આવી ગયા હતા પિંગલેશ્વર મહાદેવ મંદિર. હું અને મારો ફ્રેન્ડ રાહુલભાઈ અમે બંને આવી ગયા છીએ અત્યારે. અને અહીંયા જો આપણે બુલેટ પાર કરી દીધું છે અને અહીંયા બહુ જ બધા વડલા છે, તમે જોઈ શકો છો કેટલા બધા વડલા છે અહીંયા, ઘટાધાર વડલા છે. અને આપણે જવાનું છે આ તરફ. અહીંયા છે પિંગલેશ્વર મહાદેવનું મંદિર. તો બહુ મોડું થઈ ગયું હતું, અમે બે આવી ગયા છીએ અને ભૂખ પણ લાગી છે નહીં, સવારનું કંઈ ખાધું નથી, પણ આપણે આવ્યા છીએ અહીંયા અને હવે આપણે જવાનું છે પિંગલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો આપણે જઈએ અત્યારે. તો ફેમિલી તડકો છે, તો જો તમે આ તરફ રસ્તો જવાનો છે અને અહીંથી તમારે જવાનો તો રસ્તો જાળવીને ચાલવાનું, કારણ કે રસ્તો આ અહીંયા દરિયાનો કાંઠો છે એટલે રસ્તા બધા આવા જ છે. પણ તમે બાઇક લઈને કે ફોર વ્હીલર આવી શકો છો, અહીંયા કઈ વાંધો. જો અમારી પાછળ તમે જોઈ શકો છો આપણે બુલેટ ત્યાં મૂક્યું છે અને અહીંયા જો પગથિયા બનાવેલા છે. તો અહીંથી જઈ હવે આપણે નીચે જઈએ અને આગળ મહાદેવના પણ દર્શન પણ કરીએ આપણે. તો ચાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ અત્યારે અહીંયા અને આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા, પણ હવે આપણે મોડું થઈ ગયું છે તો દર્શન નહીં કરી શકીએ. જો સામે તમને દેખાય, તમને જો તમને બતાવું, ઝૂમ કરીને બતાવું, જો સામે જે દેખાય છે હાલમાં અત્યારે જે ધજા દેખાય તમને તે મહાદેવની શિવલિંગ છે ફેમિલી, પથ્થર છે. તો આપણે ત્યાં નહીં જઈ શકીએ કારણ કે દર્શન જ થાય એમ. તો હવે આપણે રાહ તો જોવી નહીં શકીએ કારણ કે મોડું થશે. રાહ જોઈ તો ચાર વાગે પાણી ઉતરશે તો ત્યાં સુધી દરિયો ભર્યો રહેશે, તો આપણે આમ મોડા આવ્યા ને આમ ગણો તો વહેલા આવ્યા એવું થયું, એટલે આપણે દર્શન નહીં કરી શકીએ ફેમિલી. બહુ ઈચ્છાથી આવ્યા હતા અમે બે. હું મારા ફ્રેન્ડને પણ લેવા ગયો હતો એના ઘરે, એના એના ગામડે વાઘનગર. તો હું કહું ચાલ આપણે જઈએ દર્શન કરાવી અને તમને પણ દર્શન કરાવીએ અને અમે પણ દર્શન કરી લઈએ. તો અહીંયા આવ્યા તો દરિયો ભરેલો છે આખો, તો નહીં મેળા. જો મારો એક સબસ્ક્રાઈબર ફ્રેન્ડ મળી ગયો છે, જોવો તમે ભાઈ. એમાં શું છે? એમાં ખાલી છે?
ખાલી
કેમ ખાલી?
પાણી પીવા હાટુ. એ ઉપર હોય, અહીંયા થોડું હોય કઈ.
ઉપર હોય એવું છે. આ પાણી ક્યારે ખાલી કેટલા વાગે થાય?
હું તો અહીં પહેલી વાર આવ્યો, આને પૂછો.
એવું છે ભાઈ, ખાલી કેટલા વાગે થાય દરિયો?
ખાલી કેટલા
છ સાત વાગી જશે.
કેટલા?
છ સાત.
છ સાત વાગી જાય.
છ સાત વાગે જશે ફેમિલી, એટલા માટે આપણે પાસે ટાઈમ છે જ નહીં જરાય, કારણ કે છ સાત વાગ્યા સુધી આપણે અહીં ખોટી થવાનું થતું જ નથી, તો આપણે પાછું નીકળી જવાનું હોય એટલા માટે. તો હવે તો હવે અહીંથી હવે ક્યાં ક્યાં તમે કયો છોકરાઓ ક્યાં કે ઉપર દર્શન કરાય એવું છે?
હા, મંદિર છે બહુ મસ્ત.
મંદિર મંદિર મંદિર
તો ચાલો આપણે મહાદેવના દર્શન કરી લઈએ. આપણે અહીંયા દર્શન ન કર્યા તો કાંઈ નહીં, પણ ઉપર દર્શન કરી લઈએ ફેમિલી. તો ચાલો જઈએ અત્યારે, અને ભૂખ લાગી છે વધારે. આવી ગયા છીએ અને હવે મોઢું ધોઈ નાખ્યું, પાણી શરૂ હતું તાજું મોટરનું, તો મેં અને મારા ફ્રેન્ડે બંને હાથ પગ મોઢું ધોઈ લીધું છે, કારણ કે દર્શન કરવા આવવાના હતા આપણે મહાદેવના મંદિરે, તો હાથ પગ મોઢું તો ધોવું જ પડે. અને અહીંયા હિંચકાની સુવિધા બહુ સારી છે, અહીંયા બેસવું હોય તો તમારે. તો હવે આપણે અહીંયા પેલા પાણી પીવા જઈએ, તો પેલા પાણી પી લઈએ. અમારા ભાઈ જો ડોલ ભરે છે.
હા ભાઈ મિત્ર અમને એનો સબસ્ક્રાઈબર મળી ગયો છે ને આપણે જાણી લીધા છે.
મીઠું પાણી આવે
તો આપણે વાળી ગયા તો આપણી પાસે આવ્યા હતા અને આપણે હવે અહીંયા પાણી પીવું છે. ભરી દેતો ભાઈ, કઈ છે ગ્લાસ ગ્લાસ એવું ભરે એવું ગ્લાસ બાંધેલા છે.
ગ્લાસ બાંધેલું છે.
તો અહીં બાંધેલા છે કારણ કે અહીંયા કોઈ લઈ જતા એવું કઈ છે? ના ના કોઈ લઈને જતા, પણ મંદિરે એવું જ હોય.
બે ત્રણ લઈ ગયા એટલે.
તો પાણી પી લઈએ આપણે અને પછી જઈએ આપણે પાછા દર્શન કરવા. તો પાણી પીને પછી જઈએ.
તો
આપણે બૂટ કાઢી લીધા છે, અહીંયા બૂટ મેકી દીધા છે ને આપણે હવે જવાનું છે દર્શન કરવા. તો ચાલો અમારા આ ફ્રેન્ડ જોવા કેટલો ગાંડો થઈ ગયો ભાળીને, એને બહુ મજા આવી ગઈ આપણે જોઈ ગયો એટલા માટે. આપણા સબસ્ક્રાઈબર છે આ બે અત્યારે બહુ રાજી થયા કે સારું છે તમે આવ્યા કે. અને જો મારો મારો ફ્રેન્ડ દર્શન કરે છે અને આપણે જે દરિયામાં પણ અંદર છે તો ત્યાં દર્શન ન કરી શક્યા કારણ કે આપણે પાણી આવી ગયું એટલા માટે. તો આપણે હવે દર્શન કરી લઈએ. પહેલા મારા ફ્રેન્ડે દર્શન કરી લીધા છે તો હવે હું દર્શન કરવા જાઉં. તો ચાલો ફેમિલી, હવે આપણે પિંગલેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે મંદિરે ઉપર અને દરિયા કાંઈ જઈ શકીએ એમ નથી કારણ કે ત્યાં જવાય એવું છે નહીં. તમે જોયું છે પાણી આવી ગયેલું છે એટલા માટે. તો હવે આપણે આ બુલેટ બિચારું અહીંયા પડ્યું છે, તડકો છે બહુ જ ઝાઝો તડકો છે. અને આ ભાઈને તો ઉજાગરો, એ જો એને છે ઉજાગરો રાતનો એટલે અહીંયા સૂતું છે. તો હવે હું ને મારા ફ્રેન્ડ બંને જઈએ હવે ઘરે આ સાઈડ. તો આપણે હવે જવાનું છે ઘરે કારણ કે મોડું થાય છે તો દુકાને પણ જવાનું છે, ચાર વાગી ગયા છે. તો ચાલો આપણે હવે જઈએ દુકાને. અને તમે મારી ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો, કારણ કે અમે એટલી મહેનત કરી ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી આવી આપણે વીડિયો બનાવીએ છીએ અને તમને દેખાવીએ છીએ, તો પછી તમે એટલો તો કરી દેખો ને ચેનલ સબસ્ક્રાઈબ કરો. માણસો બહાર બહારથી અમારે જો આ બુલેટ ઉપર ખાલી નામ લખેલું છે મારું, તમે એ જોયું તો ત્યાંથી સર્ચ કરી કરીને લખી શકે છે યાર. તને સબસ્ક્રાઈબ કરે છે તો તમે થોડુંક એટલું તો કરો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર, સપોર્ટ આપો, થોડો ઘણો સપોર્ટ આપો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. ચાલો આપણે હવે જઈએ ઘરે કારણ કે હવે થાય છે મોડું. તો ચાલો જઈએ ઘરે, હવે મળીએ આગળના વ્લોગમાં.